આજે ભારતની ભૂગોળનું comparision કરું છું, બરાબર? આપણે પ્રાઇઝ વાઇઝ જોશી, પછી પેજની ક્વોલિટી જોશી, ટોટલ પેજ કેટલા છે, કન્ટેન્ટ કેવું છે, એડિશન કેવી છે, બધું હું તમને દેખાડું. અને ત્રણેયની લિંક છે એ હું વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં મૂકી પણ દઉં છું, તમે ઓનલાઈન ત્યાંથી જ ડાયરેક્ટ પરચેસ કરી શકશો, બરાબર? ચાલો, કઈ કઈ ત્રણ બુક છે મારી પાસે? તો કે આ એક છે યુવા ઉપનિષદની ભૌતિક અને વિશ્વ ભૂગોળની, થર્ડ કલર એડિશન છે, બે હજાર પચીસની ન્યૂ એડિશન જ છે. ત્યાર પછી આ છે લિબર્ટી પબ્લિકેશનની બુક ભારતની ભૂગોળ, એ પણ ફર્સ્ટ કલર એડિશન છે ને એ પણ ન્યૂ એડિશન જ છે. અને આ જે છે એ દ્રષ્ટિ પબ્લિકેશનની દ્રષ્ટિ the vision, Bharat કા ભારત ઓર વિશ્વ કા ભૂગોળ, હિન્દી મેં, એટલે કે આ હિન્દીમાં બુક છે. જે લોકો એનસીઈઆરટી હિન્દીમાં અને એમ વાંચતા હોય, હિન્દી લેંગ્વેજ જેને જોતી હોય તો આ હિન્દી લેંગ્વેજ બુક છે અને આ બંને ગુજરાતીમાં છે. સૌથી પહેલો એ ડિફરન્સ તમને ખ્યાલ આવ્યો, દ્રષ્ટિ પબ્લિકેશનમાં તમને એનસીઈઆરટી પ્રમાણે તમારે જો જવું હોય વધારે ડીપમાં, બરાબર, તો આ બુક છે એની લેંગ્વેજ એની હિન્દી હશે અને આ બંને ગુજરાતી લેંગ્વેજમાં બુક છે. ઓકે, સૌથી પહેલો ડિફરન્સ એ છે. બીજો ડિફરન્સ તમને કહું તો આપણે સૌથી પહેલાં ટોટલ પેજ જોઈએ કેટલા પેજ છે. તો હવે આજે યુવા ઉપનિષદની બુક છે ભૌતિક અને વિશ્વ ભૂગોળની, એમાં ટોટલ હવે એમાં પેજ નંબરમાં આવી રીતે લખેલું છે, જો તમે ચોવીસ પોઈન્ટ નવ, ચોવીસ પોઈન્ટ આઠ, બરાબર. એટલે પેજ નંબર તો હું તમને બીજા બંનેના દેખાડી દઉં, પણ તમે જોઈ શકો છો કે આવી બુક છે ટોટલ. આમાં આપણે જોઈએ તો આના પેજ છે એ ટોટલ પાંચસો ને છવ્વીસ પેજ છે લિબર્ટી બુકના, અને દ્રષ્ટિ પબ્લિકેશનની બુક છે એના ટોટલ ચારસો ને બેતાલીસ પેજ છે, બરાબર. એટલે આવી રીતે પેજ વાઇઝ ખબર પડી. હવે નેક્સ્ટ હું તમને પ્રાઇઝ વાઇઝ બતાવું. આ યુવાની જે બુક છે, બરાબર, જે હાલમાં જ નવી જ આવી છે, બે હજાર પચીસની એડિશન છે અને કલર એડિશન આવી છે, એની પ્રાઇસ છે એ છે સાતસો ને સાઠ રૂપિયા, સેવન સિક્સ ઝીરો, બરાબર. ત્યાર પછી લિબર્ટીની જે બુક છે ભારતની ભૂગોળ, એ પણ નવી એડિશન છે અને કલર એડિશન છે, એની પ્રાઇસ છે પાંચસો પંચાણું, ફાઇવ નાઇન્ટી ફાઇવ. અને દ્રષ્ટિ ધ વિઝનની જે બુક છે જે હિન્દી લેંગ્વેજમાં છે, ભારત ઓર વિશ્વ કા ભૂગોળ, એની પ્રાઇસ જોઈએ તો ચારસો ને પાસઠ, ફોર સિક્સટી ફાઇવ, બરાબર. એટલે પ્રાઇસ વાઇઝ જો તમે કમ્પેર કરો તો થોડીક યુવા ઉપનિષદની હાઈ પ્રાઇસ છે, બરાબર, કેમ કે ભૌતિક ને વિશ્વ ભૂગોળ બંને આવી જાય છે અને કલર એડિશન છે. આમ તો આ પણ કલર એડિશન જ છે, પણ એમ કહેવાય ને કે એ થોડી રિઝનેબલ પ્રાઇસમાં છે અને આ છે સૌથી લો પ્રાઇસ છે આની. એટલે હવે તમારે પ્રાઇસ વાઇઝ જો બજેટ વાઇઝ જવું હોય, ઓછા બજેટમાં કે વધારે બજેટમાં, તો આમાંથી તમે ત્રણમાંથી કોઈ પણ એક બુક લઈ શકો. અને આ જે મેં પ્રાઇસ દેખાડીને પ્રિન્ટેડ પ્રાઇસ છે, બરાબર, પ્રિન્ટેડ પ્રાઇસ છે ફિક્સ હોય, પણ તમે મેં જે લિંક આપ મૂકેલી છે ને આમાં ત્રણે ત્રણ બુકની, એ તમે ઓનલાઈન પરચેસ કરવા જશો ને તો એમાં ઘણા બધા ડિસ્કાઉન્ટ ચાલતા હોય છે, પ્રાઇસ ઘણી બધી વાર ઓછી હોય છે, બરાબર, ડિફરન્સ હોય છે પ્રાઇસમાં, કેમ કે ડિસ્કાઉન્ટ ચાલતા હોય, એટલે ઓનલાઈન જ પરચેસ કરજો, બરાબર. અત્યારે શું પ્રાઇસ છે ઓનલાઈન એ તમે ચેક કરી લેજો ત્રણેય બુકની.
ચાલો, પ્રાઇસ વાઇઝ ખ્યાલ આવી ગયો. હવે તો આપણે ત્રણેયનું પેજ ક્વોલિટીની જો વાત કરીએ તો સૌથી પહેલાં હું તમને યુવા ઉપનિષદની પેજ ક્વોલિટીની વાત કરું તો તમે ઓપન કરશો બુક એટલે એના પેજ તમે જોશો તો એક તો કલર એડિશન છે, એ પણ સારું છે અને પેજ ક્વોલિટી પણ સારી છે. એમ મેં અગાઉ જેમ કીધેલું હતું ને કે લિબર્ટી પબ્લિકેશનની પેજ ક્વોલિટી બહુ સારી હોય છે બધા પબ્લિકેશન કરતાં, તો યુવાએ પણ આ વખતે સેમ ક્વોલિટી છે એ મેન્ટેન કરી છે યુવા ઉપનિષદવાળાએ આ બુકમાં, બરાબર. આની પહેલાંની જે બધી બુક છે એમાં થોડી પેજ ક્વોલિટી લો હતી it's compare to Liberty, પણ હવે થોડું થોડું લિબર્ટી જેવા એ લોકો પેજ છે યુઝ કરે છે પબ્લિક, એટલે બરાબર, એટલે પેજ ક્વોલિટી પણ સારી છે અને કલર એડિશન પણ છે. પછી દ્રષ્ટિ ધ વિઝનના તમને દેખાડું અંદરથી પેજ ક્વોલિટી, તો એ પણ કલર એડિશન છે, કલર જ તમે જોશો, અને page quality as compare to Yuva અને લિબર્ટી કરતાં થોડી લો ક્વોલિટી છે પેજની, બરાબર. ઓમ સારી જ છે નો ડાઉટ, કેમ કે આપણે કાંઈ ફાળવાના ને એમ તો હોય નહીં, બરાબર, પણ ઓમ સારી છે. અને લિબર્ટીની જો વાત કરીએ પેજ ક્વોલિટી, એ તો પહેલેથી જ હું તમને કહેતી જાઉં છું કે લિબર્ટીની પેજ ક્વોલિટી હંમેશા બધી બુકમાં બેસ્ટ હોય છે, પ્રીમિયમ પેજ હોય છે, બરાબર, એટલે એમાં તો કંઈ કહેવા જેવું નથી. એટલે ત્રણમાંથી ત્રણેયની સારી જ છે પેજ ક્વોલિટી, કોઈ પણ એક બુક પરચેસ કરી શકો. હવે વાત કરીએ ત્રણેય બુકના ઇન્ડેક્સની, બરાબર ના. સૌથી પહેલાં તો હું બુક કવરની વાત કરું, જો શું શું લખેલું છે. હવે યુવા ઉપનિષદમાં શું લખેલું છે? ભૌતિક અને વિશ્વ ભૂગોળ, physical and world geography, U P S C G P S C પરીક્ષા માટે સ્પેશિયલ બુક છે. એનસીઈઆરટી જીસીઈઆરટી જેવા આધારભૂત સ્ત્રોતોનો આમાં સમાવેશ કરવામાં આવેલો છે અને જીપીએસસીનો જે હાલમાં નવો સિલેબસ આવેલો છે એને આધારિત ભૌતિક અને વિશ્વ ભૂગોળ આમાં આપેલું છે, બરાબર. આ એનું કવર કે છે. પાછળ એની વિશેષતાઓ જોઈએ જો આપણે તો ભૌતિક અને વિશ્વ ભૂગોળને લગતા ટોટલ સત્યાવીસ ચેપ્ટર છે અને રંગીન પુસ્તક છે, એટલે કે કલરફુલ છે. ભૌતિક અને વિશ્વ ભૂગોળની વિસ્તૃત અને પુનઃ સંશોધિત તૃતીય આવૃત્તિ છે. દરેક ચેપ્ટરનું પુનઃલેખન છે. નવા ચેપ્ટર કયા કયા છે જો અહીંયા લખેલું છે, કોપેનની પદ્ધતિથી આબોહવાનું વર્ગીકરણ, વિશ્વ ભૂગોળમાં આ બધા આવી જશે, બરાબર. પછી ભૌતિક ભૂગોળને લગતા કરંટ અફેરના સંબંધિત ચેપ્ટરમાં સમાવેશ, જીપીએસસીના પ્રાથમિક પરીક્ષાનો જે નવો સિલેબસ છે એના આધારિત પુસ્તક, યુપીએસસીના પ્રાથમિક તથા મુખ્ય પરીક્ષાનો તેમજ જીપીએસસીની મુખ્ય પરીક્ષાના ભૌતિક ને વિશ્વ ભૂગોળનો અભ્યાસક્રમ. હવે યુપીએસસીમાં પ્રિલિમમાં પણ ભૌતિક ને વિશ્વ ભૂગોળ પૂછાય છે અને મેઇન્સમાં પણ પૂછાય છે, જ્યારે આપણે જીપીએસસીમાં ખાલી મેઇન્સમાં જ ભૌતિક ને વિશ્વ ભૂગોળ હોય છે. એટલે બરાબર, એ બંને એક્ઝામની જો તમે પ્રિપેરેશન કરતા હો તો આ બુક તમારા માટે કામની છે. પછી બસો પાસઠથી વધુ રંગીન આકૃતિ છે, આમાં નકશા છે, ત્રીસથી વધારે ચાર્ટ છે, એકસો સાહીઠથી વધારે કોષ્ટક છે, જીસીઈઆરટી એનસીઈઆરટીમાંથી લીધેલા છે, ફેક્ચ્યુઅલ માહિતી છે. તો આવી રીતે યુવા ઉપનિષદમાં લખેલું છે. ત્યાર પછી આની જો વાત કરીએ તો એમાં પણ એમ જ લખેલું છે ભારત વિશ્વ ભૂગોળ. જો તમે યુપીએસસી કે જીપીએસસીની પ્રિપેરેશન કરતા હો તો આ બુક છે તમારા માટે છે, ભારત ને વિશ્વ ભૂગોળ બંને આવી જશે. પછી લિબર્ટીની બુક છે, એમાં પણ એમ જ છે, ફર્સ્ટ કલર એડિશન, U P S C, G P S C, P Y, D Y S O, S T I, P S I, constable, C C mains કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ભારતની ભૂગોળનું વન સ્ટોપ સોલ્યુશન એટલે લિબર્ટી, બરાબર? એનસીઈઆરટી, જીસીઈઆરટી, ઇગ્નુ યુનિવર્સિટી, એનઆઈઓએસ, સરકાર અધિકૃત વેબસાઇટ, એ બધામાંથી ભૂગોળવિદો દ્વારા રચિત સંદર્ભ પુસ્તકની માહિતીનો સમાવેશ કરતું એકમાત્ર પુસ્તક, બરાબર? અહીંયા લખેલું પણ છે જો કે વિશેષતાઓ શું છે, તો કે ત્રાણુંથી વધારે એટલે કે નાઇન્ટી થ્રીથી વધારે નકશાઓ આપેલા છે, મેપ આપેલા છે, એકસો એકાણુંથી વધારે કોષ્ટકો છે, ચાર્ટ, ડાયાગ્રામ, બરાબર? પછી નવી પેટર્ન અને ટ્રેન્ડ મુજબના રૂપરંગમાં પ્રસ્તુતિ છે, સરળ ભાષામાં સમજૂતી છે, અગાઉ લેવાયેલ પ્રાથમિક ને મુખ્ય પરીક્ષાના પ્રશ્નોનો પણ આમાં સમાવેશ કરવામાં આવેલો છે. હવે ત્રણેયના ઇન્ડેક્સ હું તમને દેખાડું. સૌથી પહેલા લિબર્ટીનું ઇન્ડેક્સ દેખાડું. જો ઇન્ડેક્સ છે, ટોટલ ચાર પાર્ટ પડે છે: સામાન્ય ભૂગોળ, આર્થિક ભૂગોળ, સામાજિક ભૂગોળ ને ભૂગોળ વિશેષ. એમાં સામાન્ય ભૂગોળ છે, એમાં કયા કયા ટોપિક છે? તો કે એમાં ભારત એક સામાન્ય પરિચય, પછી એની અંદર આ સબ ટોપિક છે, ભારતની ભૂસ્તરીય સંરચના, ભારતનું ભૂપૃષ્ઠ, બરાબર? પછી ભારતની આબોહવા, ભારતની જમીન, એની અંદરના સબ ટોપિક, ટૂંકમાં ટોપિક અને અંદરના સબ ટોપિક આપેલા છે ઇન્ડેક્સમાં. ત્યાર પછી નેક્સ્ટ હું તમને દ્રષ્ટિ પબ્લિકેશનનું જો ઇન્ડેક્સ દેખાડું તો અનુક્રમ ભારત કા ભૂગોલ, એમાં પણ એમ જ છે, ભારત એક સામાન્ય પરિચય, પછી એમાં એના સબ ટોપિક, ભૂગર્ભિક સંરચના, એમાં એના સબ ટોપિક, ભૂ આકૃતિક પ્રદેશ સબ ટોપિક, જલવાયુ, અપવાહ તંત્ર, પ્રાકૃતિક વનસ્પતિ, મૃદા, બરાબર? હિન્દી લેંગ્વેજમાં છે, ફેર ખાલી એટલો છે, બરાબર? ત્યાર પછી યુવા ઉપનિષદની જે બુક છે એનું ઇન્ડેક્સ તમને દેખાડું તો જો એમાં સૌથી પહેલા એમાં એક છે ને, યુવાની જે બુક હોય છે ને એમાં એક સ્પેશિયલ એવું હોય છે કે અહીંયા સિલેબસ બધાના લખેલા હોય છે. જેમ કે જો યુપીએસસીનો ભૂગોળનો પ્રિલિમનો સિલેબસ છે, તમારે ચેક કરવા ન જવું પડે કે હું યુપીએસસીની પ્રિપેરેશન કરું છું પ્રિલિમની, તો મારે ભૂગોળમાંથી કયા ટોપિક કરવાના છે એ અહીંયા લખેલું જ છે, એટલે તમારે ક્યાંય ગોતવા નહીં જવાનું. જો આ બધા યુપીએસસીને, પછી સીએસસીનો ભૂગોળ વિષયનો મેઇન્સનો અભ્યાસક્રમ એ પણ આપેલો છે, બરાબર? જીપીએસસીનો અભ્યાસક્રમ ભૂગોળનો એ પણ આપેલો છે, બરાબર? એટલે એક એની ખાસ વાત છે યુવાની કે એ લોકો સિલેબસ આપે છે. અને બીજું તો કે એ લોકો એ આપે છે કે કયા ચેપ્ટરમાંથી કયા કેટલા કેટલા ક્વેશ્ચન છે પૂછાય છે એ પણ અહીંયા લખેલું હોય છે, જો, બરાબર? અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનું વિશ્લેષણ પણ અહીંયા કરેલું છે. જેમ કે પેલું ચેપ્ટર છે ભૂગોળ એક વિષય તરીકે, તો એ ચેપ્ટરમાંથી બે હજાર ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ, વીસ એમાંથી એકેય ક્વેશ્ચન નથી પૂછાણા. જો બ્રહ્માંડ પાર્ટ છે, બ્રહ્માંડ ને સૂર્યમંડળ છે, તો એ ચેપ્ટરમાંથી પેલો બે હજાર ચોવીસમાં એક પ્રશ્ન પૂછાયેલો હતો, બે હજાર ત્રેવીસમાં એક પ્રશ્ન છે, એવી રીતે આખું વિશ્લેષણ કરેલું છે, એ તમે જોઈ શકો એટલે તમને ખ્યાલ આવે કે મારે કયા ચેપ્ટરમાં કેટલું વધારે ધ્યાન દેવાનું છે.
આ અનુક્રમણિકા છે, એમાં જો ટોટલ પાંચ પાર્ટ છે: બ્રહ્માંડ, ભૂસ્તર રચના સ્તર, આબોહવા શાસ્ત્ર, સમુદ્ર શાસ્ત્ર અને વિશ્વ ભૂગોળ. અને એમાં એના અંદર સબ ટોપિક આપેલા છે, બરાબર? જેમ કે પેલું ચેપ્ટર છે બ્રહ્માંડ, તો બ્રહ્માંડમાં ભૂગોળ એક વિષય તરીકે, બ્રહ્માંડને સૂર્યમંડળ, અક્ષાંશને રેખાંશ. પછી ભૂસ્તર રચનાશાસ્ત્ર છે, તો એમાં એની અંદર આપેલા છે જો જ્વાળામુખી, તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપ, એવી રીતે, બરાબર? ટોપિકની અંદર સબ ટોપિક. હવે હું ત્રણેયનું અંદર કન્ટેન્ટ દેખાડું, તો પહેલા આપણે આ જ લઈ લઈએ યુવાનું. ફર્સ્ટ ચેપ્ટર આપણે ઓપન કરીએ, બ્રહ્માંડ. આ ફર્સ્ટ પાર્ટ બ્રહ્માંડ, એમાં ફર્સ્ટ ચેપ્ટર ભૂગોળ એક વિષય તરીકે, તમે જોઈ શકશો કલર એડિશન છે. સૌથી પહેલા અહીંયા ડિસ્ક્રિપ્શન આપેલું છે, ભૂગોળની સામાન્ય સમજ, ભારતમાં ભૂગોળનો અભ્યાસ. તો અહીંયા તમને ટેબલ પણ ઘણા બધા જોવા મળશે, ફોટો પણ જોવા મળશે, ચાર્ટ પણ જોવા મળશે, સાથે સાથે મેપ પણ જોવા મળશે છે. એટલે તમને વાંચવાની મજા આવે ને યાદ પણ રહે. પછી જે ચેપ્ટર પૂરું થાય ને એની લાસ્ટમાં પીવાયક્યુ આપેલા છે, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. જેમ કે આ પ્રશ્ન છે એ જીપીએસસી ડીવાયએસઓ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પૂછાયેલો હતો. પછી એના જવાબ આપેલા છે અને પછી એના પછી પ્રેક્ટિસ માટેના પ્રશ્નો આપેલા છે, બરાબર? દરેક ચેપ્ટરમાં. જો આ બીજું ચેપ્ટર છે બ્રહ્માંડ ને સૂર્યમંડળ, તો પહેલાં તો અહીંયા લખેલું છે કે આ ચેપ્ટરમાં કેટલા કેટલા ટોપિક લીધેલા છે. પછી અહીંયાથી એની સમજૂતી શરૂ થાય છે. છે ટેબલ ઘણા બધા છે, ફોટો છે, કલર. પછી ચેપ્ટર પૂરું થાય એટલે લાસ્ટમાં શું હશે? જો ખગોળીય મિશન એનું ટેબલ છે. લાસ્ટમાં છે પીવાયક્યુ, કે કઈ કઈ આ ચેપ્ટરમાંથી કઈ કઈ પરીક્ષા લાસ્ટ એક્ઝામમાં પૂછાયેલા છે, અને છેલ્લે પ્રેક્ટિસ માટેના ક્વેશ્ચન, બરાબર? એટલે આવી રીતે કન્ટેન્ટ આપેલું છે. કેમાં? તો કે યુવાની બુકમાં. આ આખી તમારે બુકનો રિવ્યુ જોવો હોય તો ઓલરેડી મારી ચેનલમાં મૂકેલો છે, એમાં મેં આખી બુક બતાવેલી છે, એકવાર જોઈ લેજો. પછી તમને દ્રષ્ટિ પબ્લિકેશનની બુકનું પહેલું ચેપ્ટર આપણે જોઈએ. અહીંયાથી શરૂ થાય છે ભારત કા ભૂગોલ, હિન્દી લેંગ્વેજમાં જે લોકોને વાંચવું હોય એના માટે. ભારત એક સામાન્ય પરિચય. જો એમાં પણ તમને ઘણા બધા ટેબલ જોવા મળશે છે, મેપ પણ જોવા મળશે, જેથી તમને સમજાઈ જાય ઇઝીલી. પછી જે ચેપ્ટર પૂરું થાય ને લાસ્ટમાં પ્રેક્ટિસ માટેના ક્વેશ્ચન હશે અને એમાં જે જે ક્વેશ્ચન પૂછાયેલા હશે યુપીએસસીમાં એ બધા પીવાયક્યુઝ ટૂંકમાં અહીંયા લખેલું હશે ને એની નીચે એના આન્સર હશે, બરાબર? પછી આ બીજું ચેપ્ટર છે, છે મેપ જોવા મળશે, ટેબલ જોવા મળશે. લાસ્ટમાં શું હશે? તો કે પ્રેક્ટિસ માટેના ક્વેશ્ચન આ રહ્યા, અને આઈએએસમાં પૂછાયેલા છે, યુપીએસસીમાં, બધું એમાં લખેલું હશે. અને છેલ્લે જે ક્વેશ્ચન હશે એ મેઇન્સ માટેના પણ ક્વેશ્ચન આપેલા છે, પીવાયક્યુઝ, બરાબર? હવે લિબર્ટીનું દેખાડું. ભારત એક સામાન્ય પરિચય, બરાબર? તમે જોઈ શકો છો આ પણ કલર એડિશન છે, આમાં પણ ફોટોઝ ઘણા બધા આપેલા હશે અને ટેબલ, મેપ આપેલા હશે દરેક ચેપ્ટરમાં.
જો ટેબલ આપેલા છે કે ભારતના રાજકીય વિભાગો, કેન્દ્ર શાસિત પ્રદેશો છે, મેપ આપેલો છે, નાના રાજ્યોની માંગ. જો મેપ ઘણા બધા. પછી લાસ્ટમાં એક નજરે ભારત એ આપેલું છે છે પછી આ બીજું ચેપ્ટર છે ભારતની ભૂસ્તરીય સંરચના. તમે જોશો ચાર્ટ ઘણા બધા આપેલા છે. મેપ ને ચાર્ટ લિબર્ટીમાં વધારે છે એઝ કમ્પેર ટુ યુવા. તમે જોઈ શકશો ચાર્ટ દ્વારા અને મેપ દ્વારા વધારે સમજૂતી છે. ભારતનું ભૂપૃષ્ઠ છે આવી રીતે. તો હવે ત્રણેયનું કન્ટેન્ટ તમને મેં દેખાડી દીધું, એટલે તમને એના ઉપરથી પણ ખ્યાલ આવે કે કઈ બુક તમારે. આમ તો કન્ટેન્ટ તો ત્રણેયમાં સેમ જ છે, ખાલી યુવામાં ડિફરન્સ શું છે કે એમાં ભૌતિક ને વિશ્વ ભૂગોળ આપેલું છે, બરાબર? એટલે યુપીએસસીમાં ડીપ માટે પ્રિપેરેશન કરવી હોય તો આ તમે લઈ શકો એમ. ગુજરાતી લેંગ્વેજમાં ના હિન્દી લેંગ્વેજમાં છે, આ બંને ગુજરાતીમાં છે. હવે લાસ્ટમાં ત્રણેય બુકમાં શું આપેલું છે એ તમને દેખાડું. જો આમાં લાસ્ટમાં શું આપેલું છે તો કે અલગ અલગ જો ટેબલ આપેલા છે. પરિશિષ્ટમાં ખંડોનું તુલનાત્મક વિવરણ, પૃથ્વી પરના ખંડોનો ક્રમ, બરાબર? એટલે તમે લાસ્ટ ટાઈમ રિવિઝનમાં વાંચી શકો. વિશ્વના પ્રમુખ રણ પ્રદેશો, વિશ્વના દેશો, લેન્ડલોક દેશો, એવી રીતે ટેબલ આપેલા છે. વિશ્વની પ્રમુખ ખીણો. પછી આમાં લાસ્ટમાં એમાં પણ ટેબલ આપેલા છે. જો વિવિધ છે, ભારતીય વિશ્વ વિરાસત સ્થળ કી સૂચિ, પ્રાકૃતિક સ્થળ, પછી વિશ્વ કે પ્રમુખ દરે, પ્રમુખ ભૌગોલિક ખોજ એવં ખોજ કરતા, એ બધા ટેબલ આપેલા છે. અને આમાં લાસ્ટમાં તો કે ક્વેશ્ચન પેપર આપેલું હશે. હમ અગાઉની પ્રાથમિક પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્ન, ધારો કે પહેલું ચેપ્ટર છે તો એમાં કેટલા પ્રશ્નો અગાઉની પરીક્ષામાં પૂછાયેલા છે એ પ્રશ્નો આપેલા છે ને પિંક કલરના બોલ્ડ કરેલા છે એના આન્સર છે, બરાબર? પછી ચેપ્ટર વાઇઝ પીવાયક્યુ આપેલા છે. ટૂંકમાં બીજું ચેપ્ટર છે તો એમાં કેટલા પીવાયક્યુ છે, ત્રીજું ચેપ્ટર છે, ટૂંકમાં આમાં લાસ્ટમાં ચેપ્ટર વાઇઝ બધા પીવાયક્યુ આપેલા છે અને સાથે એના આન્સર પણ આપેલા છે, બરાબર? તો આ રીતની ત્રણેયની મેં તમને comparision દેખાડી દીધી, પ્રાઇઝ વાઇઝ જોઈ લીધું, કન્ટેન્ટ જોઈ લીધું, પેજ ક્વોલિટી જોઈ લીધી, ટોટલ પેજીસ કેટલા છે એ જોઈ લીધા, બરાબર? ઇન્ડેક્સ જોઈ લીધો. તો આવી રીતે ત્રણમાંથી કોઈ પણ એક બુક તમે પરચેસ કરી શકો. લિંક છે ડિસ્ક્રિપ્શનમાં મેં મૂકી દીધી છે, ઓનલાઈન પરચેસ કરી શકો. આ બુકની જે પ્રાઇસ મેં તમને દેખાડી એ પ્રિન્ટેડ પ્રાઇસ છે, ઓનલાઈનમાં તમને ડિસ્કાઉન્ટ મળી જશે. જનરલ નોલેજની બુકનું comparision નો વીડિયો પણ મેં મૂકેલો છે, બંધારણની બુકનો પણ મૂકેલો છે અને આજે ભૂગોળનો મૂક્યો છે. હવે તમે આમાં કમેન્ટ કરો કે હવે નેક્સ્ટ છે એ કઈ બુકનું comparision લઈ આવું, બરાબર? તો ફરી પાછા મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી નવા લોકો છે એ લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો, બાય બાય, thank you.